આજે ઉચ્છલ ખાતે લગભગ પાંસઠ જેટલા ગામોના લોકોનો આરોગ્ય ચેક ચેકઅપનો કેમ્પ, મહા કેમ્પનું આયોજન કર્યું હતું. આરકે એચઆઈવી અને જિલ્લા આરોગ્ય તંત્ર તંત્ર દ્વારા આ કેમ્પનું આયોજન થયું હતું. ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો આવ્યા હતા. અહીંયાના જાગૃત ધારાસભ્ય જયરામભાઈએ એક વિચાર આવ્યો કે મારા આદિવાસી વિસ્તારની આરોગ્ય કેમ્પ થકી સેવા થાય. અહીંયા પણ જોયું છે, અલગ અલગ કાર્ડિયો કાર્ડિયોલોજીસ્ટથી લઈને આંખો આંખના નંબરથી લઈને આંખોના મોતિયા સુધીનું આ જે રીતે તપાસ થઈ, એના પછી એના મોતિયાનું ઓપરેશન પણ મફતમાં કરી આપવામાં આવશે. અહીંયા અહીંયા આગળ પણ જોયું છે તમે, સિકલ સેલના દર્દી છે, એની બી તપાસ થઈ છે, એ પણ પોઝિટિવ આવ્યા, એની પણ તમામ કરીને એને પણ મુક્ત કરવામાં આવશે. લગભગ આજે ત્રીસેક જેટલી જે એની સાયકલ પર.